અહીંયા આપણને કોઈ પણ સંખ્યા આપેલી છે, અહીંયા સાત પોઈન્ટ ચાર લઈએ, એને ભાગ્યા પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે અહીંયા જે આપણે પ્રાકૃતિક ને પૂર્ણ સંખ્યાઓ છે ને, આ એ પૂર્ણ સંખ્યા અહીંયા આવશે. તો આના વડે ભાગાકાર હોય તો શું કરવાનું? અત્યાર સુધી આપણે આ જોતા હતા, અહીંયા પણ પોઈન્ટ, અહીંયા પણ પોઈન્ટ, પણ હવે છે એ અહીંયા એક પૂર્ણ સંખ્યા આવે. હવે આને આપણે દર્શાવવું કઈ રીતના દર્શાવી શકીએ, કઈ રીતના કરી શકીએ? અહીંયા આપણને આપેલ છે છ પોઈન્ટ ચાર ભાગ્યા બે આપેલ છે. હવે પેલા છ પોઈન્ટ ચારને આપણે પોઈન્ટ છે એ દૂર કરશું. કઈ રીતના લખશું પોઈન્ટ દૂર કરીને? ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે જે અપૂર્ણાંકો છે આનો ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકી છે. આપણે આગળના લેક્ચરની અંદર જોઈ ગયા છીએ. હવે કરવાનો છે ભાગાકાર. કેવો ભાગાકાર? તો કે અપૂર્ણાંકોનો ભાગાકાર, અને એમાંય દશાંશ સંખ્યાઓ છે એનો ભાગાકાર કરવાનો છે. ઓકે, વન બાય વન જોઈએ. એની અંદર દશાંશ સંખ્યાઓના દસ, સો અને હજાર વડે ભાગાકાર. કોઈ પણ સંખ્યા આપેલ છે અને એમાંય દશાંશ આપેલ છે એનો આપણે ભાગાકાર કરવાનો છે. ઓકે, આગળ છે ને આપણે ગુણાકાર કરતા શીખાતા, આ જે ગુણાકાર કરતા શીખાતા અને એનો ગુણાકાર કરો અથવા તો પોઈન્ટ દૂર કરી અને પછી ગુણાકાર કરો, કઈ જવાબમાં ફેર પડતો નથી, થોડું ઘણું તાજું થઈ જાય. ઓકે ઓકે હવે જોઈએ ભાગાકાર કરવાનો છે, કઈ રીતને કરશું? તો કે એક્ઝામ્પલ અહીંયા આપણને પેલું આપેલું છે એ પ્રમાણે આપણે પહેલાં જોઈએ. એની અંદર જો અહીંયા એકત્રીસ પોઈન્ટ પાંચ દશાંશ સંખ્યા છે, એને ભાગ્યા આપણે દસ કરીએ તો અહીંયા શું થઈ જાય? ભાગ્યા દસ કરો એટલે છેદમાં દસ આવી જાય. અહીંયા છેદમાં દસ આવે, એને ગુણ્યા તમે એકના છેદમાં દસ કરો એટલે આપણે જવાબમાં શું મળે? તો કે ત્રણ પોઈન્ટ પંદર અથવા તો અહીંયા ત્રણસો પંદર ના છેદમાં સો મૂકો, બધાનો જવાબ આપણને સેમ મળે. ઓકે, આ જે એક્ઝામ્પલ છે એને આપણે અહીંયા ગણવાની ટ્રાય કરીએ. સૌથી પહેલા ત્રણસો પંદર હતું આપણી પાસે, ત્રણસો પંદર, આના છેદમાં આપણે સો મૂકીએ એટલે આપણો પોઈન્ટ છે એ દૂર થઈ જાય. અહીંયા છે આપણને પોઈન્ટ આપેલ છે એકત્રીસ પોઈન્ટ પાંચ, એકત્રીસ પોઈન્ટ પાંચ, આને આપણે શું કરવાનું છે? તો સો વડે ભાગવાના છે. અહીંયા જો સો વડે આપણે આપણે સોરી દસ વડે ભાગવાના છે, દસ વડે અહીંયા આપણે એને દસ વડે ભાગવાના છે. જે સંખ્યા છે એને આપણે શું કરવાનું છે? દસ વડે ભાગવાની છે. હવે દસ વડે ભાગશું, આ જે સંખ્યા છે આપણે ત્રણ એકત્રીસ પોઈન્ટ પાંચ એને દસ વડે ભાગશું તો આપણી પાસે જવાબ કઈ રીતના આવશે હવે સમજજો. અહીંયા એકત્રીસ પોઈન્ટ પાંચ છે, હવે એકત્રીસ પોઈન્ટ પાંચને મારે પોઈન્ટ દૂર કરીને લખવા છે તો હું આવી રીતના લખીશ, કારણ કે પોઈન્ટ પછી એક આંકડો છે તો આપણે એક શૂન્ય મૂકશું એટલે ત્રણસો પંદરના છેદમાં દસ થશે. હવે એને ભાગ્યા આપણે કેટલા કરવાના છે? તો ભાગ્યા કરવાના છે દસ. આપણે ત્રણસો પંદરને અથવા તો એકત્રીસ પોઈન્ટ પાંચને દસ વડે ભાગીએ છીએ. હવે સમજજો કઈ રીતના કરશું. જ્યારે પણ આપણે ભાગાકાર આપેલો હોય તો આપણે એને ગુણાકારમાં પરિવર્તિત કરીએ, રૂપાંતરિત કરીએ છીએ, વ્યસ્ત કરીને ટૂંકમાં ગુણાકાર કરીએ છીએ. કઈ રીતના કરશું? તો અહીંયા ત્રણસો પંદર ના છેદમાં દસ, હવે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરશું, દસ છે અહીંયા અંશમાં છે, કંઈ નહીં હોય તો છેદમાં એક હશે. હવે આ છે વ્યસ્ત થઈ જાય એટલે એકના છેદમાં કેટલા થઈ જશે? તો કે દસ થઈ જશે.
હવે આ બંનેનો આપણે ગુણાકાર કરીએ તો આપણે જવાબમાં શું મળે? ત્રણસો પંદર ગુણ્યા એક એટલે ત્રણસો પંદરના ત્રણસો પંદર રહેશે અને છેદમાં દસ દસ સો. હવે આપણે આને પાછા કેમાં મૂકવા પડે? તો દશાંશમાં મૂકવા પડે. તો દશાંશમાં મૂકીએ તો આપણને શું મળે? હવે સમજજો, એક ને બે આંકડા બે આંકડા પછી પોઈન્ટ આવશે, તો અહીંયા એક અને બે એટલે અહીંયા આવશે તો કેટલું થશે? ત્રણ પોઈન્ટ પંદર. જવાબ આપણને શું મળે? જવાબમાં આપણને શું મળે? ત્રણ પોઈન્ટ પંદર. હવે સમજાય છે કઈ રીતના આવ્યું? અહીંયા કોઈ પણ સંખ્યા છે ને આપણે ભાગ્યા દસ કરીએ તો પેલા પોઈન્ટ આપણે દૂર કરીએ, તો આપણે પોઈન્ટ દૂર કરીએ તો આપણે આવી રીતના લખી શકીએ. પેન આપણે ચેન્જ કરશે. ઓકે, સમજો, ત્રણસો પંદર છે એને ભાગ્યા આપણે દસ કરવા પડે, સોરી ત્રણસો એકત્રીસ પોઈન્ટ પાંચ છે ને દસ ભાગ્યા કરવો હોય, સૌથી પહેલાં શું કરવાનું? પોઈન્ટ દૂર કરવાનું. પોઈન્ટ દૂર કરવા માટે હવે આપણને આવડે છે જેટલા આંકડા પછી પોઈન્ટ હોય, પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા આપણે અહીં શૂન્ય મૂકી દેવાનું, એને પછી આપણે વ્યસ્ત કર્યું અને જવાબ છેલ્લા આવી રીતના મળે. એના પછી જોઈએ ઝીરો પોઈન્ટ પંદર ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ, એટલે આપણને આંકડા આપણને આપી દીધા છે. કેટલા પોઈન્ટ પછી કેટલા આંકડા? એક, બે ને ત્રણ, ત્રણ આંકડા છે, ત્રણ શૂન્ય મૂકવા પડશે. જો અહીંયા મૂક્યા છે, કઈ રીતના કર્યો છે આ દાખલો જોવો. અહીંયા અહીંયા ઝીરો પોઈન્ટ પંદર છે, આને ભાગ્યા કેટલા કરવાના છે આપણે? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ આવા કરવાના છે. હવે આપણે આને એમને લખવા હોય તો કઈ રીતના લખી શકીએ? ઝીરો પોઈન્ટ પંદરને આપણે લખવા હોય તો આવી રીતના લખી શકીએ, પંદરના છેદમાં એક અને બે, તો બે શૂન્ય એટલે સો થશે. પંદરના છેદમાં સો, અને અહીંયા કેટલા થશે? તો અહીંયા કંઈક આવું થશે, પાંચના છેદમાં એક, બે ને ત્રણ, ત્રણ શૂન્ય. ઓકે, હવે પછી આવી આપણી પંદરના છેદમાં સો અને એને ગુણ્યા, ઓકે, એને પણ આપણે આપણી રીતે ટ્રાય કરીએ એટલે ખોટું ઓલું થાય નહીં ક્યાંય. ઓકે, આપણી પાસે કંઈક આવી રકમ હતી ઝીરો પોઈન્ટ પંદર અને એને ભાગ્યા આપણે અહીંયા જુઓ ઝીરો પોઈન્ટ પંદર ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ, આનું આપણે સાદુરૂપ આપવાનું છે. આવી રીતના આપણે દાખલો પૂછે તો આપણે જવાબ કઈ રીતના લેવાનો? તો કંઈક આવી રીતના કરવાનું. શું કરવાનું? પહેલાં તો ઝીરો પોઈન્ટ પંદર છે તો આપણે આને પોઈન્ટ દૂર કરશું તો આપણે શું લખશું? પંદરના છેદમાં સો, કારણ કે બે પોઈન્ટ પછી બે આંકડા છે એટલે સો મૂકશું. એને ભાગ્યા કેટલા કરશું? તો પાંચના છેદમાં એક, બે ને ત્રણ, ત્રણ શૂન્ય, એકડો પાછો મૂકવાનો, એટલે પાંચના છેદમાં એક હજાર, આવું કંઈક થાય. હવે પછી અહીંયા જીરો જીરો છે એ લખવાની જરૂર નથી, પાંચ પાસે જીરો લખવાની જરૂર નથી. જો પાંચની આગળ જીરો હોત તો લખત, પણ અહીંયા લખવાની જરૂર નથી. તો પંદરના છેદમાં સો ભાગ્યા પાંચના છેદમાં એક હજાર. હવે આપણે જે આ સંખ્યા આપેલી છે, હવે સમજો અહીંયા જો પંદરના છેદમાં સો અને આપણે જે અહીંયા પાંચના છેદમાં એક હજાર. હવે આપણે શું કરશું? આ અહીંયા જે આપણે ભાગાકારમાં આપેલ છે તો આપણે ગુણાકારમાં ફેરવશું તો કઈ રીતના ફેરવશું? પંદરના છેદમાં સો, ભાગ્યાની જગ્યાએ ગુણાકાર, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, આ જે સંખ્યા છે એ વ્યસ્ત થઈ જશે. તો એક હજારના છેદમાં પાંચ આવી રીતના થાય. હવે આને જોવાના છેદ ક્યાં ઉડતા હોય તો ઉડાડી નાખવાના. ઓકે, આના છેદ ઉડે છે તો અહીંયા પેલા શૂન્ય ઉડે છે તેટલા ઉડાડી નાખીએ. અહીંયા પાંચ બે દસ, હવે પંદર દુ ત્રીસ, જવાબ શું આવે? ત્રીસ જવાબ આવે છે. કઈ રીતના આવે? અહીંયા છેદ ઉડતા હોય તો ઉડાડના, તમે અહીંયા પાંચ ત્રણ પંદર કરીને અને પછી પાંચ ત્રણ પંદર ને ત્રણ ત્રણ ગુણ્યા દસ કરી શકો. તમને જે અનુકૂળ આવે એ રીતના કરી શકો. છેદ ઉડતા હોય એટલે ઉડાડ નાખવાનું, શૂન્ય હોય તો પેલા ઉડાડવાના. હવે સમજો કઈ રીતના કર્યું. અહીંયા ઝીરો પોઈન્ટ પંદર છે ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ છે. સૌથી પહેલા આપણે શું કરવાનું? એના પોઈન્ટ છે એ દૂર કરવાના, એટલે આપણને એક અપૂર્ણાંક મળી જાય, સાદો અપૂર્ણાંક મળી જાય. એ અપૂર્ણાંકને પછી ભાગાકાર હોય એટલે આપણે ગુણાકારમાં ફેરવશું, છેદ ઉડતા એટલે ઉડાડ નાખવાનું, છેલ્લે જવાબ મળી જાય. આવી રીતના ઈઝી છે, એટલું બધું કંઈ હાર્ડ છે નહીં. અહીંયા જો કેટલું, ઓકે, અહીંયા ત્રીસ જવાબ આવી ગયો છે. હવે અહીંયા એક નોટ આપેલ છે, ખાસ મોસ્ટ આઈએમપી not છે, સમજજો. ભાગાકારની નિશાનીને ગુણાકારની નિશાનીમાં ફેરવીએ તે પછીના સોરી તે પછીના અપૂર્ણાંકને વ્યસ્ત અપૂર્ણાંકમાં ફેરવવો. આ ખાસ યાદ રાખવું, એમને પછી દોડવા માંડવાનું નથી કે ભાગાકાર છે તો હું કરું ને એક્સ વાય ઝેડ કાંઈ નહીં કરવાનું, ભાગાકાર હોય ગુણાકારમાં ફેરવી નાખવાનું. હવે બધાને આવડે છે, પણ આ બાબત છે આ એમપી છે, કારણ કે ઘણાને યાદ ન રહેતું હોય, તો આ બાબત છે યાદ રાખવાની છે. ભાગાકાર કરવાની કહીએ તો ગુણાકારમાં ફેરવી નાખવું એટલે ઈઝી પડે, બીજું કંઈ નહીં. ઓકે, હવે જોઈએ સંખ્યાને દસ, સો અને એક હજાર વડે ભાગાકાર કરવાની પેટર્ન. હવે પેટર્ન સમજીએ કઈ રીતના છે. હવે આગળ આપણને એ ખબર પડી ગઈ કોઈ પણ સંખ્યા આપેલી હોય, અહીંયા ઝીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા તમને પાંચસો પચીસ પૂછે તો તમને હવે આવડે શું કરવાનું. સૌથી પહેલાં તો અહીંયા ત્રણના છેદમાં દસ લખી નાખવાના ભાગ્યા પાંચસો પચીસના છેદમાં સો લખી નાખવાના, પોઈન્ટ પછી બે આંકડા, આને પછી ગુણાકારમાં ફેરવી નાખવાનું. શું કરીએ તો ત્રણના છેદમાં દસ ગુણ્યા સોના છેદમાં પાંચસો પચીસ, પાંચ છ પાંચ ને દસ ને અગિયાર ને બાર ભાગ, ઓકે ત્રણ વડે છે એ હાલે એમ છે. પછી અહીંયા તમે ડાયરેક્ટ આવી રીતે પણ કરી શકો. અહીંયા પાંચસો પચીસ છે, ત્રણ, અહીંયા ત્રણ એકુ ત્રણ, એટલે અહીંયા બગડો વધે ને પછી ત્રણ સાત એકવીસ ને એક વધે ત્રણ પાંચ પંદર, એકસો પંચોતેર આવે, એટલે દસના છેદમાં એકસો પંચોતેર. આનું સાદુરૂપ આપો એટલે આપણને આનો જવાબ મળી જાય. ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટની આજુબાજુ આવે છે, ઝીરો પોઈન્ટ ઝીરોની આજુબાજુ કંઈક આવે, સત્તાવન છપ્પન જેવું કંઈક. અહીંયા તમે એ કરી શકો તોય તમને જવાબ છે આસાનીથી મળી જાય. ઓકે, એ હવે આપણને આવડે છે. હવે શું કરશું, અહીંયા જે આપણને એક સંખ્યા આપેલી છે દસ સો એક હજાર વડે, જ્યારે આપણે અહીંયાથી ચાલુ કરીએ, જ્યારે આપણે દસ સો એક હજાર વડે ભાગાકાર કરતી વખતે સંખ્યાના અને ભાગાકારના આંકડા સમાન હોય છે, પણ ભાગફળમાં દશાંશ ચિહ્ન ડાબી બાજુએ એક એક પછી જેટલા શૂન્ય છે તેટલા સ્થાન ખસે છે. હવે આપણને અહીંયા એવું કીધું હોય કે બસો આડત્રીસ ભાગ્યા દસ આવી રીતના આપેલ છે, તો આપણે અહીં શું કરવાનું? ભાગાકાર આપેલ હોય ત્યારે ભાગફળમાં, ભાગફળ એટલે આપણે જે અહીં જવાબ મળશે તેની વાત છે. હવે એમાં શું થાય તો ભાગફળમાં દશાંશ ચિહ્ન ડાબી બાજુએ એક પછી જેટલા શૂન્ય છે તેટલા સ્થાન ખસે. હવે આપણને જો અહીંયા કેટલા આપેલ છે, બે પોઈન્ટ આડત્રીસ આપેલ છે. આપણે કઈ બાજુ જવાનું છે? ડાબી બાજુ જવાનું છે. અહીંયા ટૂંકમાં આ બાજુ ખસશે, ભાગફળમાં અહીંયા ખસશે, એટલે કે જીરો અહીંયા પોઈન્ટ આપેલો છે આપણને. હવે પોઈન્ટ છે એ અહીંયા જેટલા શૂન્ય છે ને એ પ્રમાણે ખસશે. અહીંયા તો આપણે એક રકમ આપી દીધી કે આવી રીતના છે. હવે શું કરવાનું? તો અહીંયા કેટલા જીરો? તો એક જીરો છે. અહીંયા ભાગફળમાં શું આવશે? તો આ જે પોઈન્ટ છે એ અહીંયા આવશે. અહીંયા આવે તો આપણે શું મૂકવું પડે? જીરો મૂકવું પડે, એટલે જીરો પોઈન્ટ બસો આડત્રીસ. સમજાણું? જો ન સમજાણું તો હજી એક એક્ઝામ્પલ લઈએ. ઓકે, અહીંયા બસો આડત્રીસ હતા, આપણે અહીંયા પાંચસો ને છેતાલીસ લઈએ, ભાગ્યા દસ કરી. સૌથી પહેલાં શું કરવાનું? અહીંયા તો આપણને પાંચ પોઈન્ટ છેતાલીસ આપેલ છે, એના છેદમાં દસ, દસ ભાગ્યા દસ છે. હવે આનું આપણે ભાગફળ જોતું હોય તો શું મળે? અહીંયા આપણને એક ટૂંકમાં પોઈન્ટ આપેલો છે, પોઈન્ટ આપેલો છે તો એની ડાબી બાજુ આપણે આ સાઈડ આવવાનું છે. પોઈન્ટ છે અહીંયા આવશે, અહીંયા આવે તો કાંઈ નથી તો શું થશે? જીરો મૂકશો એટલે જીરો પોઈન્ટ પાંચસો છેતાલીસ. હવે અહીંયા છે ડબલ જીરો હોત ને તો અહીંયા આવત, તો આપણે શું મળત? જીરો પોઈન્ટ જીરો પાંચ છેતાલીસ આવું મળત. હજી અહીંયા એક જીરો હોત તો આપણે આવું મળત. ઓકે, અહીંયાથી એકવાર અહીંયા જશે, એકવાર અહીંયાથી અહીંયા એકવાર, પછી અહીંયા બે વાર, પછી ત્રણ વાર, એટલે ત્રણ શૂન્ય છે એટલે અહીંયા આવશે તો જીરો પોઈન્ટ, પછી અહીંયા જીરો, એટલે જીરો જીરો પોઈન્ટ જીરો પાંચસો છેતાલીસ. હવે અહીંયા જીરો નહીં આવે, પોઈન્ટ છે અહીંયા નહીં આવે, અહીંયા આવશે. ઓકે, આવી રીતે છે કંઈક આપણને જવાબ છે એ મળે. જેટલા આપને શૂન્ય આપેલ છે એ પ્રમાણે હાલવાનું, બીજું કંઈ નથી. ઓકે, સમજાય છે? જેટલા પણ આપને શૂન્ય આપેલ હોય એટલા અહીંયા ડાબી સાઈડ હાલવાનું, બીજું કંઈ નથી. ઓકે, તેટલા સ્થાન છે એ ખસે છે. એના પછી જોઈએ દશાંશ સંખ્યાનો પૂર્ણ સંખ્યા વડે ભાગાકાર. હવે શું કરવાનું? પૂર્ણ સંખ્યા વડે. અહીંયા આપણને કોઈ પણ સંખ્યા આપેલી છે, અહીંયા સાત પોઈન્ટ ચાર લઈએ, એને ભાગ્યા પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે અહીંયા જે આપણે પ્રાકૃતિક ને પૂર્ણ સંખ્યાઓ છે ને, એ પૂર્ણ સંખ્યા અહીંયા આવશે. તો આના વડે ભાગાકાર હોય તો શું કરવાનું? અત્યાર સુધી આપણે આ જોતા હતા, અહીંયા પણ પોઈન્ટ, અહીંયા પણ પોઈન્ટ, પણ હવે છે એ અહીંયા એક પૂર્ણ સંખ્યા આવે. હવે આને આપણે દર્શાવવું કઈ રીતના દર્શાવી શકીએ, કઈ રીતના કરી શકીએ? અહીંયા આપણને આપેલ છે છ પોઈન્ટ ચાર ભાગ્યા બે આપેલ છે. હવે પેલા છ પોઈન્ટ ચારને આપણે પોઈન્ટ છે એ દૂર કરશું. કઈ રીતના લખશું પોઈન્ટ દૂર કરીને? તો ચોસઠના છેદમાં દસ ભાગ્યા બે. આ તો બહુ ઈઝી પડે, કારણ કે ઓલું દશાંશમાં હતું તો એ આપણે કરી લેતા હતા, તો અહીંયા તો આપણે પૂર્ણાંક સંખ્યા આપેલ છે.
કંઈ નહીં કરવાનું. સૌથી પહેલાં તો અહીંયા કંઈ નહીં હોય તો એક હશે. હવે શું કરશું? ગુણાકારમાં કરશું તો ચોસઠના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં બે. હવે જુઓ અહીંયા છ ને ચાર, એકમનો અંક ચાર છે એટલે અહીંયા તો ઉડે જ છે. બે ત્રણ ચાર ને બે બે ચાર, બત્રીસ ના છેદમાં દસ, આવું કંઈક આપણને મળે છે. સોરી, ત્રેવીસ નહીં ભાઈ, બત્રીસ, બત્રીસ ના છેદમાં દસ, અહીંયા ગુણ્યા એક છે એટલે કંઈ ટૂંકમાં ફેર નહીં પડે. હવે શું કરશું? બત્રીસના છેદમાં દસ, ઓકે, ડાયરેક્ટ આપણે કરી શકીએ ત્રણ પોઈન્ટ બે, કારણ કે પોઈન્ટ છે તો આપણે ડાયરેક્ટ પોઈન્ટમાં આને કન્વર્ટ કરી લેવાનું. અહીંયા સોરી, આપણને અહીંયા દસ આપેલ છે તો ડાયરેક્ટ પોઈન્ટમાં કન્વર્ટ કરીએ શું થાય? એક શૂન્ય હશે તો એક આંકડા પછી પોઈન્ટ, એટલે ત્રણના ત્રણ પોઈન્ટ બે, બત્રીસના છેદમાં દસનો જવાબ શું આવે? ત્રણ પોઈન્ટ બે. આવી રીતે છે દાખલો થાય. ઓકે, હવે આવે છે દશાંશ સંખ્યાનો બીજી દશાંશ સંખ્યા સાથે. આપણે અત્યાર સુધી આવું કરતા ત્રણ પોઈન્ટ ચાર ભાગ્યા સો કરતા, અથવા તો આગળ આપણે ત્રણ પોઈન્ટ ચાર ભાગ્યા બે પોઈન્ટ છ, આગળનો જે હતી ને સ્લાઇડ, અહીંયા જે આપણે ત્રણસો પંદર વાળું કર્યું હતું, અને એક આ અહીંયા પણ આપણે ભાગ્યા કેટલા કરતા હતા? દસ કરતા હતા. હવે આવી રીતના કરવાનું છે. હવે દશાંશ સંખ્યા સાથે જ આપણે ભાગાકાર કરવાનો છે, બીજું આની અંદર કંઈ કરવાનું નથી. ઓકે, જોઈએ અહીંયા આપણે શું આપેલ છે? પચીસ પોઈન્ટ પાંચ ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ. હવે શું કરશું? હવે આપણને આવડે છે ભાગાકાર હોય એટલે પહેલાં તો આપણે ગુણાકારમાં ફેરવીશું, પણ સૌથી પહેલાં શું કરવાનું? તો કે જે કોઈ પણ સંખ્યા છે એને આપણે પોઈન્ટ દૂર કરશું. તો અહીંયા આપણને કેટલા આપેલ છે? પચીસ પોઈન્ટ પાંચ, પચીસ પોઈન્ટ પાંચ. આને મારે પોઈન્ટ દૂર કરવું હશે તો હું કઈ રીતના લખીશ? તો બસો પંચાવનના છેદમાં પોઈન્ટ પછી કેટલા આંકડા? એક. તો અહીંયા કેટલું શૂન્ય આવશે? તો કે એક. હવે ભાગાકારની અંદર છે, ભાગાકારની અંદર શું છે? તો સોરી, આ તો નથી, પણ અહીંયા છે ઝીરો પોઈન્ટ પાંચ. તો પાંચના છેદમાં કેટલા આવશે? દસ આવશે. આને ગુણાકારમાં લખવું હોય તો કઈ રીતના લખી શકીએ? કંઈક આવી રીતના લખી શકીએ, બસો પંચાવનના છેદમાં દસ ગુણ્યા દસના છેદમાં પાંચ. કઈ રીતે અહીંયા ભાગાકાર છે એને આપણે ગુણાકારમાં ફેરવીએ તો વ્યસ્ત થઈ જાય. ઓકે, અહીંયા દસ દસ ઓકે જશે, પચું પચું પચીસ ને પાંચ એકુ પાંચ, એકાવન જવાબ આવે છે ભાઈ. ઓકે, આવે છે. આવી રીતે છે આપણે કોઈ પણ દશાંશ સંખ્યા હોય તો એનો ભાગાકાર છે આવી રીતે કરી શકીએ. હવે આપણને અહીંયા એક નોટ પણ આપેલ છે એ જોઈ લઈએ. અથવા આવી રીતે કરવું હોય તો કરી શકો. એના પછી બંનેમાં દશાંશ ચિહ્ન જમણી તરફ એક સ્થળ ખસેડતા. હવે અહીંયા આપણને બસો પંચાવન છે અને એક બાજુ હતું પાંચ. તો હવે શું કરવાનું? બંનેનો જે ચિહ્ન છે એ દશાંશ ચિહ્ન છે જમણી તરફ એક સ્થળ ખસેડતા. હવે અહીંયા તમને આવી રીતના આપેલું હોય તો આપણે શું કરી શકીએ? એક અંક છે, એક જે સ્થળ છે એ ખસેડી શકે. આવું કરવું હોય તો પણ કરી શકો અને આવી રીતે કરવું હોય તો પણ કરી શકો. બે રીતે છે આ દાખલો ટૂંકમાં તમે કરી શકો. ઓકે, ઓકે, તો અહીંયા આપણે ત્રણ રીતે ભાગાકાર છે એ શીખ્યા છે. વન બાય વન એકવાર રિવિઝન જોઈ લેજો કઈ રીતના કરવાનું છે. સૌથી પહેલાં તો આપણે કોઈ પણ સંખ્યા છે એનો ભાગાકાર છે દસ, સો, અહીંયા સોની જગ્યાએ દસ થાય છે, અહીંયા એક હજાર, આવી રીતે કરતા શીખા. બીજી બાબત, કોઈ પણ સંખ્યા છે એનો ભાગાકાર છે પૂર્ણાંક સંખ્યા સાથે કર્યો. એના પછી ત્રીજી બાબત, કોઈ પણ સંખ્યા છે એનો ભાગાકાર છે એ દશાંશ સંખ્યા સાથે કર્યો. આવી રીતે ત્રણ પોઈન્ટ પાંચ ભાગ્યા આપણે સો કરતા, અથવા તો કોઈ પણ પૂર્ણાંક સંખ્યાને ત્રણ પોઈન્ટ છ ગુણ્યા ગુણ્યા નહીં ભાગ્યા છ આવી રીતે કરતા. અને ત્રીજી બાબત ત્રણ પોઈન્ટ સાત ભાગ્યા બે પોઈન્ટ નવ આવી રીતે કર્યો. હવે આ ત્રણેય રીત આપણને આવડે છે. ત્રણ રીતે છે. આવી રીતે આપણે કોઈ પણ ટૂંકમાં પ્રશ્ન પૂછાય તો આપણે આવડી જાય. કંઈ નથી કરવાનું, એક જ બાબત યાદ રાખવાની છે આની અંદર. સૌથી પહેલાં પોઈન્ટ છે એ દૂર કરવાનો, એના પછી જે કાંઈ પણ સંખ્યા છે ભાગાકાર હશે ત્યારે શું કરી નાખવાનું, ગુણાકાર. એને ગુણાકાર કરતા પછી બધું આ ટૂંકમાં આવડે છે. એટલે આવી રીતે છે ત્રણેય રીતે દાખલો છે આરામથી આપણે કરી શકીએ. આ વિડીયોની અંદર કાંઈ ક્વેરી હોય, ડાઉટ હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.